સંજેલી CHC ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, 18 યુનિટ રક્ત એકત્રિત કરાયું. સંજેલી કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે તાજેતરમાં આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં 18 યુનિટ રક્ત સેવા માટે એકત્રિત કરવામાં આવ્યું. આ કેમ્પનું આયોજન સ્થાનિક આરોગ્ય વિભાગ અને સામાજિક સંગઠનોના સહયોગથી કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં યુવાનો અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેનાથી રક્તદાતાએ સંખ્યા વધારવામાં મદદ મળી. આ બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક હોસ્પિટલોમાં રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો હતો. સંજેલી સીએચસીના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારના કેમ્પો દ્વારા અમે રક્તની તાત્કાલિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે સજ્જ છીએ. તેમણે વધુમાં ઉમેર્યું કે સ્થાનિક નાગરિકોની સહભાગિતાથી આવા કાર્યક્રમો સફળ બની શકે છે. કેમ્પ દરમિયાન રક્તદાન કરનારાઓને પ્રમાણપત્રો અને સ્વચ્છતા અંગેની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત આરોગ્ય વિભાગે રક્તદાનના મહત્વ અને તેના ફાયદાઓ અંગે જાગૃતિ ફેલાવવાની કામગીરી પણ કરી. સ્થાનિક શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં ભાગ લઈને સામાજિક જવાબદારી નિભાવવાની ભાવના દર્શાવી. આ બ્લડ ડોનેશન કેમ્પના સફળ આયોજન માટે સંજેલી સીએચસીના સ્ટાફ અને સ્વયંસેવકોને પ્રશંસા મળી રહી છે. તેમણે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ પ્રકારના પ્રયાસો દ્વારા સમાજમાં રક્તદાન અંગેની જાગૃતિ વધારવામાં મદદ મળશે અને જરૂરિયાતમંદોને સમયસર મદદ મળી શકશે.